નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના તુવેરના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. વિરમગામ બારસો બાવીસથી ચૌદસો પંદર, સમી બારસોથી તેરસો સિત્તેર, ધારી અગિયારસોથી ચૌદસો પંચાવન, હળવદ બારસોથી તેરસો છત્રીસ, બોટાદ બારસો પિસ્તાલીસથી પંદરસો, રાજકોટ બારસો પંચોતેરથી પંદરસો એકત્રીસ, મોરબી બારસોથી તેરસો સિત્તેર, કાંપા અગિયારસો એકવીસથી અગિયારસો એકવીસ, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો એકવીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો બાણું, ભચાઉ બારસો પચીસથી ચૌદસો છવ્વીસ, અમરેલી એક હજારથી ચૌદસો તેતાલીસ, બહુચરાજી તેરસોથી ચૌદસો બાવન, મેદરડા અગિયારસોથી ચૌદસો ચોવીસ, બાબરા બારસો પચીસથી ચૌદસો પંદર, વડાલી અગિયારસો એકસઠથી તેરસો, વિસાવદર નવસો ત્રેપનથી પંદરસો એકતાલીસ, હારીજ અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર, જસદણ નવસો એકાવનથી ચૌદસો પંચાવન, જુનાગઢ બારસો પચાસથી પંદરસો ઓગણસાઠ, જેતપુર નવસો પચાસથી ચૌદસો એકોતેર, હિંમતનગર બારસો પચાસથી ચૌદસો, ભુજ બારસોથી તેરસો અડતાલીસ, કોડીનાર બારસોથી સોળસો, પાટડી બારસોથી ચૌદસો એંસી, જામનગર આઠસોથી ચૌદસો પિસ્તાલીસ, મહુવા આઠસો એકવીસથી ચૌદસો સાસઠ, જાદર બારસો પચાસથી તેરસો ત્રીસ, વેરાવળ બારસો પંદરથી ચૌદસો ઓગણચાલીસ, કડી અગિયારસો એકાણુંથી પંદરસો, ગોંડલ અગિયારસો એકત્રીસથી પંદરસો એકાવન.